Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? અત્યારે બપોરે લંચનો ટાઈમ છે. અમે લોકો આવ્યા છે તાજમાં મિલ્સ ખાવા માટે, કેમ કે કાલથી મારી ચૈત્રી નવરાત્રિ સ્ટાર્ટ, ચૈત્ર મહિનો સ્ટાર્ટ થાય છે, તો પછી બહારનું કે એવું કશું નહીં ખવાય. એટલે પછી આજે મારી ઈચ્છા હતી કે હમણાં સવારે મિલ્સ ખાવું, તો અમે લોકો મિલ્સ ખાવા માટે આવ્યા છે દાનવીને સ્કૂલથી લઈને. તો મળીએ મિલ્સ આવે એટલે તમારે બતાવું કે આજે મિલ્સની પ્લેટમાં શું છે.
ના, મીઠું છે બેટા.
આ છે આજની મિલ્સની પ્લેટ. સો અમે જમી કરીને ઘરે આવી ગઈ છું અને દાનવી તો રસ્તામાં ગાડી પર જ સૂઈ ગઈ હતી, તો એ સૂઈ ગઈ છે, તો હું પણ થોડીક વાર આરામ કરું. મળું તમને થોડીક વાર પછી. તો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે થોડી શોપિંગ કરવા અને દર્શન કરવા માટે. કાલથી ચૈત્ર મહિનો ચાલુ થાય છે, તો થોડી ફરાળી વસ્તુ લઈ આવું મારા માટે, કારણ કે મારો કાલથી 9 દિવસ ફરાળી છે અને પછી હું એક ટાઈમ અહીંયા આગળ ફરાળી વસ્તુ જલ્દી કોઈને સમજમાં આવતી નથી. અહીંયા આગળ ગુજરાતી એરિયામાં એક દુકાનમાં મળે છે, ત્યાં લેવા માટે જાઉં છું. મળતી પણ હશે, પણ અહીંયા લોકો તેલુગુમાં એને શું કહે છે આપણે ખબર નથી પડતી. એટલે અહીંયા આગળ એક ગુજરાતી શોપ છે, ત્યાંથી બધું ફરાળી વસ્તુ લઈ આવું અને તમારે શોપ પણ બતાવું અને પછી આપણે દર્શન કરીશું અને ઢોસા ખાઈ અને પાછા. ચલો મળીએ. नहीं, Danvi को कुछ नहीं खाना।
ન આવ્યો અગર 10 મિનિટ સુધી તો તમારામાં પાછું આવી જાય. આપી દઈશું. આ વેફર લો છે તમે.
દાનુ, શું ખવાય? બોંડા, બોંડા એવું બધું ખાવે તમે દિવસમાં? નહીં કે પાછા અમે લોકો જમી લીધું છે, હવે ઘરે નીકળે. ઘરે જઈને તમારે બતાવું કે હું ફરાળી વસ્તુમાં શું લઈને આવી છું, એ તમને ઘરે જઈને બતાવું. જો બતાવી દઉં હું શું લઈને આવી છું. એમાં તો આ બધું દાણાનું છે. આ સોયા સ્ટિક લીધી હતી દાનુ માટે, પછી ફરાળી ચેવડો, આ મોરૈયો છે, પછી સાબુદાણા, આ જીરાનું પાવડર છે, પછી આ રાજગરાનો લોટ, આ પણ સાબુદાણા છે, સિંધો મીઠું અને આ પણ સિંધો મીઠું છે. બસ, હું આટલું લઈને આવી હતી. સો ગાઈઝ, તમને આજનો નાનો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. Please like, share and subscribe to the channel. જય શ્રી કૃષ્ણ, બાય.